Morbi ની મચ્છુ નદીમાં ડૂબેલા ત્રણ વ્યક્તિની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. નદીમાં ડૂબેલા લોકોની સતત બીજા દિવસે શોધખોળ શરૂ કરાઈ છે. ગાંધીનગર એનડીઆરએફ, બનાસકાંઠાની એસડીઆરએફની ટીમ શોધખોળમાં લાગી છે. Morbi નગરપાલિકાની ટીમ પણ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ છે. મચ્છુ નદીમાં બે તરુણ સહિત ત્રણ વ્યક્તિ ડૂબ્યા હતા અને જેની શોધખોળ હજી સુધી ચાલી રહી છે. ગાંધીનગર એનડીઆરએફ, બનાસકાંઠાની એસડીઆરએફ ટીમ પણ આ કામગીરીમાં જોડાઈ છે. Morbi નગરપાલિકાની ટીમ પણ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ છે. હજી પણ ત્રણ લોકો લાપતા છે. સંવાદદાતા હર્નિશ ફોનલાઈન પર જોડાયા છે. હર્નિશ, Morbi ની મચ્છુ નદીમાં ડૂબેલા ત્રણ વ્યક્તિઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે, હાલ શું સ્થિતિ?
જરૂરથી નેહા, વાત કરીએ તો Morbi નજીકના મચ્છુ નદીમાં બે તરુણો સહિત ત્રણ વ્યક્તિઓ ડૂબવાના મામલામાં સવારના પોણા ચાર વાગ્યે મચ્છુ નદીમાંથી વધુ એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. જો વાત કરીએ તો ચિરાગ પરમાર નામના યુવાનનો મૃતદેહ છે સવારના પોણા દસ વાગે મળ્યો હતો અને સૌથી પહેલા પંખોડિયા ગૌરવ નામના તરુણનો મૃતદેહ છે નદીમાંથી મળી આવ્યો હતો. જ્યારે હજુ એક વ્યક્તિ છે એનો પતો લાગ્યો નથી, તેને લઈ અને રેસ્ક્યુ ઓપરેશન છે જારી રાખવામાં આવ્યું છે. હાલ એનડીઆરએફ, એસડીઆરએફ અને Morbi રાજકોટની ફાયરની ટીમ તથા તરવૈયાઓ છે એ મોટી સંખ્યામાં નદીમાં શોધખોળ છે હાથ ધરી રહ્યા છે. જી.
બિલકુલ હર્નિશ, જાણકારી બદલ આભાર.